ચોક બજાર પોલીસે બાતમીના આધારે ભરીમાતા રોડ વિસ્તારમાં ગેરકાયદે ચાલતા કતલખાના પર દરોડા પાડી ત્યાંથી એક હજાર પચાસ કિલો ગોમાંસ, કુહાડી, છરા, વાહનો કબજે કરીને પાંચની ધરપકડ કરી છે. તો ગેરકાયદે કતલખાનું ચલાવનારા અલ્તાફ પુઠાવાલા ભાગી છૂટ્યો છે. ચોક બજારના પોલીસ ઇન્સ્પેક્ટર એમ વી કિકાણીની સૂચનાથી પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, ત્યારે પોલીસે બાતમી મળી હતી કે ભરીમાતા રોડ સાબરીનગર ખાતે ખાડીની બાજુમાં અલ્તાફ પુઠાવાલા પોતાના ઘરમાં ગાયોની કતલ કરીને તેના માંસનું વેચાણ કરે છે. બાતમીના આધારે સ્ટાફે રેડ પાડતા ત્યાંથી આરોપીઓ, જેમાં ભાઠેના ખાતે રહેતો અંસાર કદીર કુરેશી, ભરીમાતા રોડ પર મહેક અપાર્ટમેન્ટમાં રહેતા સૈયદ શમસુદ્દીન શેખ, શહેજાદ સઈદ શેખ, સાહિલ મોહમ્મદ સઈદ શેખ અને ભેસ્તાન ખાતે રહેતા અઝરુદ્દીન ભીંકન ખટીકની ધરપકડ કરી છે. તો પોલીસ તપાસમાં ગેરકાયદે કતલખાનું આરોપી અલ્તાફ પુઠાવાલા ચલાવતો હતો, જે પોલીસ આવે તો પહેલાં જ ભાગી છૂટ્યો હતો. પોલીસે સ્થળ પરથી એક હજાર પચાસ કિલો ગૌમાંસ, સાત કુવાડી, નવ છરા, ઇલેક્ટ્રિક વજન કાંટો, પાંચ ફોન, એક મોપેડ, ત્રણ રિક્ષા મળીને ત્રણ લાખ સત્યોતેર હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે ગુનો દાખલ કરી પાંચેય આરોપીની ધરપકડ કરી આરોપી અલ્તાફને વોન્ટેડ જાહેર કર્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.